નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગાલા વિકાસ ગણિત પોથીમાં પેજ નંબર 38નો આલેખ. ચાલો સૂચના વાંચો. નીચે આવૃત્તિ વિતરણ પરથી સ્તંભ આલેખ રચો. વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. 0થી 5 તો 5, 5થી 10 તો 7, 10થી 20 તો 12, 20થી 30 તો 16, 30થી 50 તો 24, 50થી 70 16 ને કુલ 80. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કોષ્ટક તૈયાર કરવાનું છે. વર્ગ, આવૃત્તિ, વર્ગ લંબાઈ, લંબચોરસની લંબાઈ. 0થી 5 તો આવૃત્તિ 5 તો વર્ગ લંબાઈ 5 તો લંબચોરસની લંબાઈ આવશે 5. 5થી 10 આવૃત્તિ 7, વર્ગ લંબાઈ 5 તો 7ના છેદમાં 5 ગુણ્યા 5 બરાબર 7. એ જ રીતે આવૃત્તિ 12, વર્ગ લંબાઈ 10, તેમાં આવશે 6 જવાબ, પછી આવશે 8, પછી આવશે 6 અને પછી આવશે 4. જો વિદ્યાર્થી મિત્રો, ગણતરી તમે જોઈ શકો છો અને પછી એનો આપણે આવી રીતે આલેખમાં આલેખ દોરવાનો થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર જે માહિતી આપેલી છે તમે જોઈ શકો છો. આ રીતે તમારે આલેખ દોરવાના થાય છે. જો ફરીથી તમને આખો આલેખ દેખાડી દઉં, જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.